ત્રણ માછલીઓની વાર્તા પંચતંત્ર મિત્રભેદ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક તળાવમાં ત્રણ માછલીઓ રહેતી હતી, અનગતવિધા, પ્રત્યુત્પન્નમતિ અને યભવિષ્ય. ત્રણેયના સ્વભાવ એકબીજાથી અલગ હતા. અનાગતવિધાતા કટોકટી સર્જાય તે પહેલા જ તેને ઉકેલવામાં માનતા હતા. પ્રત્યુત્પન્નમતિની વિચારસરણી એવી હતી કે જ્યારે પણ કટોકટી ઊભી થાય છે ત્યારે તેનો ઉકેલ હંમેશા હોય છે. યભવિષ્ય એવા લોકોમાંના એક હતા જેઓ ભાગ્ય પર નિર્ભર હતા. તે માનતો હતો કે ભાગ્યમાં જે લખ્યું છે તે અવશ્ય થશે. ગમે તેટલા પ્રયત્નો કરવામાં આવે, તે ટાળી શકાય નહીં. જે જળાશયમાં ત્રણ માછલીઓ રહેતી હતી તે મુખ્ય નદી સાથે જોડાયેલી હતી, પરંતુ તે ગીચ ઝાડીઓથી ઢંકાયેલું હોવાથી તે સીધું દેખાતું ન હતું. આ જ કારણ હતું કે તે અત્યાર સુધી માછીમારોની નજરથી છુપાયેલું હતું. એક સાંજે માછીમારો નદીમાંથી માછલી પકડીને પાછા ફરી રહ્યા હતા. તે ઉદાસ હતો કારણ કે તેને બહુ ઓછી માછલીઓ મળી હતી. પછી તેની નજર નદી પાસેની ઝાડીઓની પાછળથી ઉડી રહેલા માછલી ખાતા પક્ષીઓ પર પડી. તે માછલી ખાનારા પક્ષીઓની ચાંચમાં માછલીઓ ફસાયેલી હતી. આ જોઈને માછીમારોને સમજવામાં વાર ન લાગી કે ઝાડીઓની પાછળ નદીને અડીને એક જળાશય છે. તેઓ ઝાડીઓ ઓળંગીને જળાશય પાસે પહોંચ્યા. તેઓ ખૂબ ખુશ હતા. એક માછીમારે કહ્યું, લાગે છે કે આ જળાશય માછલીઓથી ભરેલું છે. અહીંથી આપણે ઘણી બધી માછલીઓ પકડી શકીશું. તમે સાચા છો ભાઈ, પણ આજે સાંજ પડી ગઈ. ચાલો કાલે સવારે વહેલા આવીએ અને અહીં જાળ ફેલાવીએ. બીજા માછીમારે કહ્યું. બીજા દિવસે આવવાનું આયોજન કરીને માછીમારો ત્યાંથી રવાના થયા. માછીમારોની વાત સાંભળી અનગતવિધાતા તે તરત જ પ્રત્યુત્પન્નમતિ અને યભવિષ્ય પાસે ગઈ અને કહ્યું, આવતીકાલે માછીમારો આ જળાશયમાં જાળ નાખવા આવી રહ્યા છે. અહીં રહેવું હવે જોખમ વિનાનું નથી. આપણે આ સ્થાનને બને તેટલું જલ્દી છોડી દેવું જોઈએ. હું તરત જ કેનાલમાંથી નદી તરફ જાઉં છું. તમે લોકો પણ સાથે આવો. અનગતવિધાતાના શબ્દો સાંભળીને પ્રત્યુત્પન્નમતિએ કહ્યું, હવે ભય ક્યાં છે? શક્ય છે કે તે ન આવે. જ્યાં સુધી ખતરો પ્રકાશમાં નહીં આવે ત્યાં સુધી હું જળાશય છોડીને ક્યાંય જઈશ નહીં. શક્ય છે કે માછીમારો માછલીઓથી ભરપૂર અન્ય કોઈ જળાશય શોધીને અહીં આવવાનો ઈરાદો છોડી દે. જો તેઓ આવે તો પણ શક્ય છે કે હું તેમની જાળમાં ફસાઈ જાઉં. યભવિષ્યએ કહ્યું, ભાગ્યની સામે કોણ સારું છે? માછીમારોને આવવું હશે તો આવશે અને જો મારે તેમની જાળમાં ફસાઈ જવું પડશે તો હું ચોક્કસ ફસાઈ જઈશ.
હું જે પણ કરીશ તેનાથી ભાગ્ય બદલાશે. અનગતવિધાતાએ પોતાની યોજના મુજબ ત્યાંથી જવાનું શ્રેષ્ઠ માન્યું અને તે તરત જ ત્યાંથી ચાલ્યો ગયો. પ્રત્યુત્પન્નમતિ અને યભદ્વિષ્ય જળાશયમાં જ રહ્યા. બીજા દિવસે સવારે માછીમારો જાળ લઈને આવ્યા અને જળાશયમાં જાળ ફેંકી. આગળ કટોકટી જોઈને પ્રત્યુત્પન્નમતિએ બચાવ માટે પોતાનું મગજ દોડાવવાનું શરૂ કર્યું. તેણે આજુબાજુ જોયું, પરંતુ તે છુપાઈ શકે તેવી કોઈ જગ્યા મળી ન હતી. પછી તેણે ઓટરનું સડેલું શબ પાણીમાં તરતું જોયું. તેણી તે શબમાં પ્રવેશી અને તેના સડોને પોતાની આસપાસ વીંટાળીને બહાર આવી. થોડા સમય પછી તે માછીમારની જાળમાં ફસાઈ ગઈ. જ્યારે માછીમારે જાળ કાઢીને જાળમાંથી બધી માછલીઓને એક તરફ ફેંકી દીધી, ત્યારે પ્રત્યુત્પન્નમતિ સડેલી મૃત માછલીની જેમ જમીન પર પડી રહી. તેમાં કોઈ હલચલ ન જોઈને માછીમારે તેને ઉપાડ્યો અને તેની ગંધ આવી. તેમાંથી આવતી ગંધ પરથી તેણે અનુમાન લગાવ્યું કે તે કોઈ માછલી હોવી જોઈએ જે ઘણા દિવસો પહેલા મરી ગઈ હતી અને તેણે તેને પાણીમાં ફેંકી દીધી. જેવી તે પાણી પર પહોંચી, પ્રત્યુત્પન્નમતિ તરીને સલામત સ્થળે પહોંચી ગઈ. આ રીતે તેણીએ તેની બુદ્ધિ વાપરીને બચાવી લીધી. બીજા માછીમારની જાળમાં ફસાઈ ગયેલો યભદ્વિષ્ય કંઈપણ કર્યા વિના ભાગ્ય પર આધારિત રહ્યો અને અન્ય માછલીઓ સાથે મૃત્યુ પામ્યો. બોધ: જેઓ પોતાનો સાથ આપે છે તે જ ભાગ્યનો સાથ આપે છે. જેઓ નિયતિ પર આધાર રાખીને આળસુ બેસી રહે છે તેમના માટે વિનાશ નિશ્ચિત છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.